ઔઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. આજનો આપણો વિષય છે અમાનતદારી, અમાનત. સૌથી પહેલાં અમાનતનો શાબ્દિક અર્થ જોઈએ તો વફાદારી, ઈમાનદારી, પછી વિશ્વાસપાત્રતા, ભરોસાપાત્રતા, પ્રમાણિકતા વગેરે. અમાનતમાં ખયાનત ક્યારેય ન કરવી જોઈએ. જેવી રીતે કે ખાનગી રીતે કોઈનો માલ હજમ કરવો, કોઈની આબરૂ કે ઇજ્જતને ધક્કો પહોંચાડવો, નુકસાન પહોંચાડવું, સુપરત થયેલા માલમાં પૂરું ન આપવું, આ અથવા બીજી રીતે ખયાનત કરવી ઘણું જ ખરાબ કામ છે, જે કરનાર હંમેશા નુકસાનમાં રહે છે. ઇમામ અલી અલૈહિ ઇસ્લામ ફરમાવે છે, અમાનતદારીથી રિસ્ક મળે છે અને ખયાનતથી ફકીરી મળે છે, ફકીરી આવે છે. સૂરે મોમિનૂન આયત નંબર 8માં અલ્લાહ ફરમાવે છે, અને તેઓ પણ સફળ થયા જેઓ પોતાની અમાનતોનું તથા વચન અને વાયદાનું પાલન કરે છે. સૂરે નિસા આયત 58માં અલ્લાહ કહે છે, બેશક અલ્લાહ તમને આ વાતનો હુકમ આપે છે કે અમાનતોને તેમના હકદારો તરફ પહોંચતી કરો. અમાનતના મહત્વ વિશે ઇમામ સાદિક અલી ઇસ્લામ ફરમાવે છે, અલ્લાહે પૈગંબરોને પૈગંબરી એટલા માટે અતા કરી કે તે નેક અને ખરાબ લોકોની અમાનતદારી અને સાચું બોલવાના કારણે. એક જગ્યાએ ફરમાવે છે, હઝરત અલી અલી ઇસ્લામનો કાતિલ મારી પાસે અમાનત રાખે, નસીહત ચાહે તો હું કદી ઇનકાર નહીં કરું અને તેની અમાનત પરત કરીશ, તેની અમાનત તેને પાછી આપીશ. બીજી એક ઓર હદીસમાં ઇમામ જાફર સાદિક અલી ઇસ્લામ ફરમાવે છે કે કોઈ પણ માણસના લાંબા લાંબા રૂકુ અને સીધાઓ ન જુઓ, પરંતુ તેની સચ્ચાઈ અને અમાનતદારી જુઓ. શક્ય છે કે સીધા રૂકુ કરવાની તેને ટેવ પડી ગઈ હોય અને તે ટેવ છોડવી તેના માટે મુશ્કેલ હોય. એટલે સચ્ચાઈ અને અમાનતદારી આ બે એવા સદગુણો છે કે જે માણસનું ઈમાન મજબૂત હોવાની અને તેના સાદતમંદ હોવાની, તેના નેક હોવાની દલીલ છે, તેની નિશાની છે. અહીંયા ઇમામે શું કીધું કે લાંબા લાંબા સજદા અને રૂકુથી તમે એને ન જુઓ. આવો જ એક સાચો વાક્ય ગુજરાતમાં એક મસ્જિદમાં બની ગયો. મૌલાના નવા નવા આવેલા મસ્જિદમાં અને એક ભાઈ ત્રણેય ટાઈમ અવ્વલ વખતે નમાઝમાં આવી જાય, નમાઝ પહેલાં આવી જાય, નમાઝ પછી પાછા કુરાન, દુઆ, મજમો પડતા હોય, ઇબાદતમાં મશગુલ હોય, મૌલાના સાથે મુસાફો લે, મૌલાનાને વાતચીત કરે. પછી મહિનો દિવસ જેવું થયું, પછી મૌલાનાને કહે કે મૌલાના બહુ એક તકલીફમાં છે, હું તકલીફમાં છું, મને એક 5000 રૂપિયા આપો ને, હું તમને અઠવાડિયામાં આપી દઈશ. તો મૌલાના બિચારા કાંઈ તપાસ કરી નહીં, કાંઈ વાંધો નહીં, ત્રણેય ટાઈમ મસ્જિદે આવે છે, નમાઝ પછી બી રૂકુ સિજદા દુઆ પડતો હોય છે. તો એના તો 5000 રૂપિયા આપ્યા. એ અઠવાડિયાની મુદ્દત આપી હતી. અઠવાડિયું થયું, 10 દી 15 દી, આ ભાઈ કે પૈસા આપ્યા નહીં. મૌલાને કે ઓલા ભાઈ પૈસા, હા હા મૌલાના 2 દીમાં કરી દો. 2 દીવાળા પાછા 8 દી થયા. પાછા મૌલાને કે ભાઈ પૈસા, મૌલાના આ વખતે થોડું તકલીફમાં છું, આ વખતે પેલી તારીખે આપી દઉં. આવા માણસો વાયદા આપવામાં તો આટલા એક્સપર્ટ હોય ને કે એની વાત જવા દો. મૌલાના તો પછી એમ થયું કે હાલું આ તો કંઈક ભૂલ પડી લાગે. એને બીજા મમ્મીને કીધું કે ભાઈ આ ભાઈને મેં પૈસા આપ્યા. તો બીજા મમ્મીને કે યા અલ્લાહ, આ મૌલાના તમે શું કર્યું? તો કે કેમ? અરે આ તો બધાના લઈને કોઈના દેતો જ નથી, તમારા ગયા કે હવે તમારા પૈસા ના આવે કે. તો મૌલાનાની ભૂલ ક્યાં પડી? કે એના રૂકુ અને સજદા જોયા. તો ઇમામ શું કહે છે કે સચ્ચાઈ અને અમાનતદારી એ એવા બે ગુણ છે કે માણસનું ઈમાન મજબૂત હોવાની અને એ નેક હોવાની એની નિશાની છે. ઇઝ્ઝુદ્દૌલા એનો બાદશાહનું નામ છે. એના જ્યારે સત્તામાં હતો ત્યારે એક મુસાફર બગદાદ આવ્યો ને તેની પાસે એક સોનાની ચેઇન હતી. એ ચેઇન વેચવા માટે બજાર ગયો, પણ તેને ક્યાંય યોગ્ય કિંમત મળી નહીં, વ્યાજબી ભાવ મળ્યો નહીં. તો તેણે વિચાર્યું કે હવે અત્યારે વેચવી બરાબર નથી, કાંઈ કિંમત નથી આવતી. તો હવે આ માણસ એ હજ પડવા મક્કા જવા માંગતો હતો. તો તેણે લોકોને પૂછ્યું કે મારે અમાનત રાખવી છે, મને કોઈ ભરોસોપાત્ર જગ્યા બતાવો ને, ભરોસોપાત્ર ઠેકાણું બતાવો ને. લોકોએ કહ્યું કે આ બજારમાં જાજે, એક અત્તરવાળો છે જે ઘણો ભરોસાપાત્ર છે, જો તમારે કંઈ અમાનત રાખવી હોય તો એની પાસે રાખી દો. લોકોની વાતોમાં આવીને આ મુસાફર એ અત્તરવાળા પાસે ગયો અને તેને કહ્યું, ભાઈ હું એક સોનાની ચેઇન છે મારી પાસે, હું તમારી પાસે અમાનત રાખવા માંગુ છું, હું હજ્જે બૈતુલ્લા કરવા જાઉં છું, એ કરી અને પછી મારી અમાનત તમારી પાસેથી લઈ જઈશ. અત્તરવાળો કે કાંઈ વાંધો નહીં, વાંધો નહીં, તમે મૂકી દો, મૂકી દો કે એમ કરીને સોનાનો ચેઇન પોતાની પાસે રાખી લીધો. મુસાફર હજ પર ગયો. પાછા ફરતી વખતે એણે અમુક ભેટ ગિફ્ટ ખરીદી આ અત્તરવાળા માટે કે એણે આપણું કામ કર્યું. અને બગદાદ આવી એ અત્તરવાળાને ગિફ્ટ આપી, તોહફો આપ્યો, ભેટ આપી અને પછી કીધું કે મારી ઓલી ચેઇન હવે આપી દો. અત્તરવાળાની નિયત બગડી ગઈ હતી, દાનત બગડી ગઈ હતી. એ કેવી અમાનત, કઈ અમાનત? કે ભાઈ, હું તો તને ઓળખતો નથી ભાઈ, પહેલી વાર આપણી મુલાકાત થઈ, કોઈ દી તું મારી પાસે આવ્યો નથી, તું કેવી અમાનતની વાત કરો? આ મુસાફરે ઘણી નિશાની બતાવી, ઘણી આજીજી કરી, ઘણી ભાઈસાબી કરી, બધું કીધું, પણ આ માણસ અત્તરવાળો માને નહીં. કોઈ બીજા સાક્ષી તો હતા નહીં. તે શહેરના અમુક આજુબાજુ લોકોને કીધું કે ભાઈ, હવે આ રીતે થયું છે. તો બધા કહે કે ભાઈ, આવું અત્તરવાળો કરે એવું તો નથી લાગતું આડું, ખબર નહીં કેમ. પણ ટૂંકમાં કોઈ એનો સાથ એને ના આપ્યો. લાચાર થઈ અને એને ઇઝ્ઝુદ્દૌલાને કાગળ લખ્યો, જેમાં તેને અત્તરવાળાની વિશ્વાસઘાતની શિકાયત કરી, ફરિયાદ કરી અને પોતાના માટે ન્યાય કરવા માટે માંગણી કરી. ઇઝ્ઝુદ્દૌલાએ તેને લખ્યું કે તમે 3 દિવસ રોજ એની દુકાને જાજો, ચોથા દિવસે હું મારા આર્મી સાથે, લશ્કર સાથે ત્યાંથી પસાર થઈ અને તમને દુકાન ઉપર મળીશ. ઓલો મુસાફર કહે કે કાંઈ વાંધો નહીં. એ તો પાછો ગયો, 3 દિવસ સુધી લગાતાર અત્તરવાળાની દુકાને જતો રહ્યો અને વિનંતી કરતો કે ભાઈ સાહેબ, આપી દે ને, હું કામ આમ કરે છું, હું હજ પડવા ગયો તો આ તે. પણ અત્તરવાળો એને ઓળખવાનો જ ઇનકાર કરતો રહ્યો અને કાંઈ આપ્યું નહીં. ચોથા દિવસે પાછો ગયો અને અત્તરવાળાની દુકાને બેઠો હતો, ત્યાં ઇજ્જત દૌલા છે પોતાના લાવ લશ્કર મિલિટરી સાથે ત્યાંથી પસાર થયો અને દુકાન તરફ જોયું ને આ માણસની તરફ જોઈને કહે કે ઓહો, તમે કેદી આવ્યા? કે ભાઈ, તમે બગદાદ આવ્યા, અમને મળતાય નથી, તમે મને મળ્યા વિના જાતા નહીં હો, મારે ઘરે તમારા મહેલમાં તમારે એક દી મહેમાન રહેવાનું છે. તો કે ભાઈ, ઓલો મુસાફર કે ભાઈ, હું આવવાનો જ છું, તમને મળ્યા વિના જવાનો જ નહોતો, થોડું કામ હતું ને એટલે પછી હું ન આવી શક્યો, પણ તમને મળ્યા વિના બગદાદ નહીં છોડું તમ તારે. એમ કહીને પછી ઇઝ્ઝુદ્દૌલા વયો ગયો. અત્તરવાળા બધું જોવે, એના તો દિલની ધડકનો ધડકવા લાગી જોર જોરથી કે હાલો, આ તો બાદશાહનો જાણીતો છે, તો હવે શું થાય કે. એટલે એણે તરત વાત વાળી કે ભાઈ, તમે મને અમાનત રાખવાની કીધું હતું, એની મને બરાબર નિશાની બતાવો ને ફરી વાર. ઓલો કે હવે કેટલી વાર બતાવી, મારી જીભના ડૂચા વળી ગયા, ગુજરાતીમાં કહેવાય કે મેં તને કેટલી વાર બતાવ્યો, તું સમજતો જ નથી, જો આ નિશાની છે એનો. તરત ઓલો અંદર ગયો અને ચેન લઈને આવ્યો કે આ તમારી છે ચેન? હા, મારી જ છે ભાઈ. પાછો અત્તરવાળો કે ભાઈ મામા, મારી ભૂલ પડ્યો તમને ઓળખવામાં, બાકી આપણે કોઈ દી ખોટું ન કરીએ. હવે તો ઓલો મુસાફર કે હું ખોટું કરવાની વાતો કરે છે, હવે જા ભાઈ જાય કે તું એ એને ચેન લઈ અને સીધો બાદશાહ આગળ ગયો અને આખી કહાની એને સંભળાવી. ઇઝ્ઝુદ્દૌલા બહુ ગુસ્સામાં આવી ગયો અને તરત જ તે એને પોલીસ મોકલી અને વિશ્વાસઘાતી જે અત્તરવાળો હતો એને પકડી લાવવાનો હુકમ આપ્યો. જ્યારે ગિરફ્તાર થઈને દરબારમાં આવ્યો તો ઇઝ્ઝુદ્દૌલાએ હુકમ કર્યો આ ચેન તેના ગળામાં નાખી દેવામાં આવે અને હુકમ આપ્યો કે જાહેર રસ્તા ઉપર સરે આમ એને ફાંસી આપવામાં આવે.
અને પછી એ વિશ્વાસઘાતી અત્તરવાળાને બગદાદના મધ્ય એરિયામાં જાહેરમાં ફાંસી આપવામાં આવી. 3 દિવસ સુધી ચેઇન એના ગળામાં રાખવામાં આવી, લટકાવવામાં આવી. ચોથા દિવસે એ ચેઇન છે એના ગળામાંથી ઉતારી અને મુસાફરને સોંપવામાં આવી. આવો જ એક બીજો વાક્ય પણ મળે છે કે જેમાં કેવી રીતે કાઝીએ ચાલાકીથી માલ અમાનત છે એ પાછી અપાવી. કાજી અયાશ એક મશહૂર કાજી હતો. તેણે એક જણને પોતાની પાસે એક અમીન વિશ્વાસુ નિયુક્ત કર્યો હતો, એટલે કે ભાઈ આને આપો તો બી ચાલશે, મારો વિશ્વાસુ છે. એક માણસ છે, ઘણો બધો માલ એ અમીન પાસે જમા કરાયો. થોડા મહિના પછી તેને અમાનત માંગી તો અમીન સાવ ફરી ગયો કે ભાઈ તે તો મને કંઈ આપી જ નથી. અમાનતવાળો ભાઈ ઘણી મેં તને આપી, એટલે ભાઈ તારા વિશ્વાસે આપી કે નહીં, તે મને આપી જ નથી, માને જ નહીં. અમાનતવાળો શક છે કે આ નહીં માને. એ ગયો કાજી અયાસ પાસે અને તેને નિયુક્ત કરેલા જે ઓલો અમીન હતો એની ખરાબ નિયતની શિકાયત કરીને કે જો ભાઈ મને માલ નથી આપતો. કાજી પૂછ્યું કે મારી સિવાય તમે કોઈ બીજા પાસે શિકાયત કરી છે? નહીં. કાજી પૂછ્યું તે અમીનને એમ બતાવ્યું કે હું છે અત્યારના કાજી અયાસ પાસે તારી શિકાયત કરવા જાઉં છું? તો કે ના ના. તો કે ઠીક છે, કંઈ વાંધો નહીં, હવે છે ને તું 2 દિવસ પછી આવજે, ઉમ્મીદ છે કે તારી અમાનત તને મળી જશે. એ ગયો. પછી કાઝીએ માણસ મોકલીને ઓલા અમીનને બોલાવ્યો કે જા કાઝી બોલાવો. અમીન આવ્યો. એ કે કાઝી કે ભાઈ જો ભાઈ મારી પાસે છે ને ઘણો બધો માલ 2 નંબરનો હરામનો ભેગો થયો છે, હવે મારે આગળ બહુ વધી ગયો છે, હવે પછી મારે ઘરે રાખવું ને યોગ્ય નથી, તો તારી આગળ જે ઘરમાં કંઈ જગ્યા છે સુરક્ષિત માલ રાખવાની, મારો 2 નંબરનો માલ બધો છે તારી આગળ પડ્યો રહે, જગ્યા છે? તો ઓલો માણસ કહે કે હા હા છે, બહુ સરસ જગ્યા છે, તમને અંદરનો ઓરડો આપી દો, તમે અમાનત રાખી દો, તમ તારે કોઈ એમાં કાંઈ પણ ફેર ન પડે. કે કાજી કહ્યું કે 2 દિવસ પછી આવજે, કે પછી મારી બધી ગુપ્ત દોલત છે ને બધું હું તારા ત્યાં ટ્રાન્સફર કરી દઉં, મોટી રકમનું છે, તો કાંઈ વાંધો નહીં કાજી ઓલો અમીન કે. અહીં 2 દિવસ પછી પાછો ઓલો શિકાયત કરવા કીધું તો આવજે, તો આવ્યો. કાજી કીધું કે હજા તું એની પાસે પોતાની અમાનતની માંગણી કર, એ જો એ ના પડે ને તો કહેજે કે તારે દેવી છે કે હું કાજી પાસે તારી ફરિયાદ કરવા જાઉં, ઉમ્મીદ છે કે આ વખતે તને એ તારી અમાનત પાછી આપી દેશે. ફરિયાદી છે એ અમીન પાસે ગયો, પાછી અમાનતની માંગણી કરી. આ વખતે પણ એનો ઇનકાર કર્યો કે ભાઈ તે દીધી છે જ ક્યાં? તો ફરિયાદ કે તારે દેવી છે કે હું કાજી પાસે જાઉં? હું કાજી પાસે જઈશ? એ કે તું દઈ દે મને.
કાજીનું નામ સાંભળ્યું તો ઓલો તરત ગભરાણો કે કાજી આગળથી તો મોટી રકમમાં માલ લાવવાનો છે, આજે આ કાજીને ફરિયાદ કરવા જાય છે તો આખો બધો પ્લાન ફેલ થઈ જશે. તો એ કે ભાઈ ના ના ના, તું પછી એને વાત ફેરવી કે ભાઈ તું અહીંયા મૂકી ગયો તો ખબર છે, હા અહીંયા મૂકી ગયો તો આ બધી વસ્તુ આપી તને. કે ભાઈ ઊભો રહી, ઊભો રહી, વાત જોઈ લો. ઘરમાં જઈને બધી વસ્તુ એને પાછી આપી દીધી. પછી ઓલો લઈને સીધો કાજી પાસે જઈને વાત કરી કે ભાઈ અમાનત બધી મળી ગઈ છે, કે ફર્સ્ટ ક્લાસ કામ થઈ ગયું કે આપણું. એ ગયો. પછી થોડા સમય પછી ઓલો અમીન કાજી પાસે આવ્યો, કીધું કે ઓલો બધું કમરો રૂમ તૈયાર થઈ ગયો છો, બધી વ્યવસ્થા થઈ ગઈ છે, તમે તમારો માલ મને સોંપી દો એટલે આપણે મૂકી દઈએ. કાજીએ ગુસ્સો કરીને કીધું કે એ વિશ્વાસઘાતી લુચ્ચા, મારી પાસેથી દૂર થઈ ગયા, આવું કરે છે લોકો સાથે, અને હવે મેં તને મારા અમીન તરીકે કાઢી નાખ્યો છે અને નોકરીમાંથી તને દૂર કરી દીધો છે. તો આ રીતે કાજી અયાસે પેલાની અમાનતને પાછી અપાવી. સૂરે નિસા આયત નંબર 58માં અલ્લાહ ફરમાવે છે કે બેશક અલ્લાહ તમને હુકમ આપે છે કે લોકોની અમાનતો તેમના માલિકને પરત કરી દો, પાછી આપી દો. રસૂલુલ્લાહ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ફરમાવે છે, જે માણસ દુનિયામાં પોતાના પાસે રાખેલી કોઈ અમાનતમાં ખયાનત કરશે, જે માણસ દુનિયામાં પોતાની પાસે રાખેલી કોઈ અમાનતમાં ખયાનત કરશે, તેના માલિકને પાછી નહીં પહોંચાડે અને તે સ્થિતિમાં મૃત્યુ પામશે તો તે મારી મિલ્લત ઉપર, મારા દીન ઉપર રહીને નહીં મરે, એટલે કે તે મુસલમાનનું મોત નહીં મરે અને તેને જહન્નમમાં નાખી દેવાનો હુકમ આપવામાં આવશે. ત્યાર પછી તે જહન્નમના ઊંડા ખાડામાં જ પડેલો રહેશે. લાસ્ટ હદીસ આજની, હઝરત અલી અલૈહિ ઇસ્લામ ફરમાવે છે, ચાર વસ્તુ એવી છે જેમાંથી કોઈ એક પણ વસ્તુ કોઈના ઘરમાં પ્રવેશી જાય તો તે ઘરને આર્થિક રીતે તબાહ કરી નાખે છે. ખયાનત કરવી એટલે કે અમાનતને ઓળવવી, એટલે કે અમાનતને હજમ કરી જવી, અમાનતને ન આપવી. બીજું ચોરી, ત્રીજું શરાબખોરી, ચોથું ઝીના. તો આજના આપણા સબ્જેક્ટમાં, વિષયમાં જોયું કે અમાનતનું હિફાજત કરવી જરૂરી છે, અમાનતને એના માલિકને પાછી પહોંચાડવી જરૂરી છે. અલ્લાહ પાસે દુઆ છે કે હર બલા, બીમારી, આફતથી આપણને હિફાજતમાં રાખે, આવી બધી જ નેક હાજતો પૂરી કરે અને આપણે જે કાંઈ આજ પડ્યા અને સાંભળ્યું તેના પર આપણને અમલ કરવાની તૌફીક આપે. ઇલાહી આમીન. વાખિરુ દાવાના અનિલ હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન.